વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી સાથે આર્ટ ઓફ લિવિંગ વડોદરાના મેડિટેશન સેન્ટરનું પુનઃ આરંભ. વડોદરા, એકવીસ ડિસેમ્બર બે હજાર પચીસ. આર્ટ ઓફ લિવિંગના વિશ્વ ધ્યાન દિવસની ઉજવણીના ભાગરૂપે એકવીસ ડિસેમ્બરે આધ્યાત્મિક ગુરુ અને વૈશ્વિક માનવતાવાદી નેતા ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરજી દ્વારા ન્યૂયોર્કથી યુટ્યુબ ચેનલના લાઇવ માધ્યમથી વૈશ્વિક ધ્યાન કરવામાં આવ્યું હતું, જેમાં ભારત સહિત સમગ્ર વિશ્વના કરોડો લોકો એક સાથે ગુરુદેવના માર્ગદર્શન હેઠળ ધ્યાનમાં જોડાયા હતા. આ મહત્વપૂર્ણ અવસરે આર્ટ ઓફ લિવિંગ વડોદરા ચેપ્ટર દ્વારા તેમના સનફાર્મા રોડ પર આવેલ મુખ્ય કેન્દ્રનું પુનઃ આરંભ કરવામાં આવ્યું અને સાથે સાથે ત્યાં નવા એક્સપિરિયન્સ સેન્ટરનું પણ ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ કેન્દ્ર ધ્યાન, શ્વાસ પ્રક્રિયા, યોગ અને સેવા સંબંધિત વિવિધ પ્રવૃત્તિઓ માટે સમર્પિત રહેશે. તેમજ વડોદરાના નાગરિકો ત્યાં આવીને નિઃશુલ્ક ધ્યાન સત્રોનો લાભ પણ લઈ શકશે. આર્ટ ઓફ લિવિંગના વિવિધ શિબિરો અને કાર્યક્રમોની સંપૂર્ણ માહિતી આ કેન્દ્રમાં મળી રહેશે. આયુર્વેદ આધારિત નાડી પરીક્ષણ દ્વારા સ્વાસ્થ્ય અંગે માર્ગદર્શન પણ મળશે. તદુપરાંત સેન્ટર પર શ્રી શ્રી તત્વના આયુર્વેદિક ઉત્પાદનો ઉપલબ્ધ કરાવતું વિશેષ સ્ટોર પણ કાર્યરત રહેશે. આ સેન્ટર દરરોજ સવારે દસથી સાંજે છ વાગ્યા સુધી ખુલ્લું રહેશે. વિશ્વ ધ્યાન દિવસના ઉપલક્ષમાં આર્ટ ઓફ લિવિંગ દ્વારા વડોદરાવાસીઓ માટે સ્વાસ્થ્ય અને શાંતિ માટે આ સેન્ટર એક ઉત્તમ ભેટ છે. આર્ટ ઓફ લિવિંગ વડોદરા ચેપ્ટરનો વિશ્વ ધ્યાન દિવસનો મુખ્ય કાર્યક્રમ આ મુખ્ય કેન્દ્ર એક્સપિરિયન્સ સેન્ટર પર યોજાયો હતો, જેમાં ત્રણસોથી વધુ લોકોએ લાઇવ પ્રસારણના માધ્યમથી ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરજી દ્વારા માર્ગદર્શિત ધ્યાનનો અનુભવ કર્યો હતો. વિશ્વ ધ્યાન દિવસના સપ્તાહ દરમિયાન વિવિધ જગ્યાઓ, જેમ કે શૈક્ષણિક સંસ્થાઓ, શાળાઓ, કોલેજો, સેન્ટ્રલ જેલ વગેરેમાં આર્ટ ઓફ લિવિંગના પ્રશિક્ષિત શિક્ષકો અને યુવાચાર્યો દ્વારા ધ્યાન સત્રો યોજાયા હતા. વિશ્વ ધ્યાન દિવસના મહત્વને ઉજાગર કરતા આ કાર્યક્રમો દ્વારા માનસિક આરોગ્ય, આંતરિક શાંતિ અને માનવ મૂલ્યો અંગે જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આ અવસર પર શહેરભરના આશરે પાંચ હજાર જેટલા લોકોએ ભાગ લઈ ધ્યાન દ્વારા શાંતિ અને સકારાત્મકતાનો અનુભવ કર્યો હતો. આ ઉપરાંત વડોદરા પોલીસના મુખ્ય મથક ખાતે પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ તથા તેમના પરિવારના સભ્યો માટે આર્ટ ઓફ લિવિંગ દ્વારા ધ્યાન સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ ધ્યાન દિવસના વૈશ્વિક સ્તરના ઉજવણીના ભાગરૂપે સત્તર ડિસેમ્બરે યુનાઇટેડ નેશન્સના જીનીવા સેન્ટર ખાતે તથા ઓગણીસ ડિસેમ્બરે યુનાઇટેડ નેશન્સના ન્યૂયોર્ક સેન્ટર ખાતે ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરજીએ મુખ્ય પ્રવચન આપી સભાને સંબોધન આપ્યું હતું અને ઉપસ્થિત મહાનુભાવોને ધ્યાનનો અનુભવ પણ કરાવ્યો હતો. આ સત્રોમાં સંયુક્ત રાષ્ટ્ર એટલે કે યુએન તેમજ વિવિધ દેશોના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા.
આજે બીજા વિશ્વ ધ્યાન દિવસ નિમિત્તે વડોદરાવાસીઓ માટે અ, અમે અમારા મેડિટેશન સેન્ટરનો પુનઃ આરંભ કર્યો છે અને સાથે સાથે અમે એક એક્સપિરિયન્સ સેન્ટરનો પણ આરંભ કર્યો છે, જેમાં નિઃશુલ્ક ધ્યાનના શિબિરો થશે, અ, જેમાં યોગ, ધ્યાન, પ્રાણાયામ માટે જે પણ અમારા શિબિરો થયા છે એની માહિતી મળશે અને સેવાકીય પ્રવૃત્તિ જે અમારી આર્ટ ઓફ લિવિંગની વડોદરા ચેપ્ટરની ચાલી રહી છે એની પણ માહિતી મળશે. વડોદરાવાસીઓ માટે આ એક ગિફ્ટ છે, જ્યારે લોકો અહીંયા આવીને એક ધ્યાનનો, યોગનો અનુભવ કરે એના માટે અમે આ સેન્ટરનું ઉદ્ઘાટન કર્યું છે આજે. અને આયુર્વેદ આધારિત અ, નાડી પરીક્ષણ પણ અહીંયા અમારા સેન્ટર પર ઉપલબ્ધ છે. સાથે સાથે અમારા જે શ્રીશ્રી તત્વના જે આયુર્વેદાના પ્રોડક્ટ્સ છે એ પણ અહીંયા અમારા સેન્ટર પર, અમારા સ્ટોરમાં ઉપલબ્ધ રહેશે. સેન્ટર સવારના દસથી સાંજના છ વાગ્યા સુધી અ, ખુલ્લું રહેશે. બીજા વિશ્વ ધ્યાન દિવસ નિમિત્તે ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરજી યુટ્યુબના ઓનલાઈનના માધ્યમથી આજે ઘણા બધા કરોડો લોકોને આ ધ્યાન કરાવવાના છે. અને વિશ્વ ધ્યાન દિવસ નિમિત્તે આજે વડોદરા શહેરમાં આ ચાર પાંચ દિવસોમાં સરકારી સ્કૂલોમાં અને અ, કોલેજોમાં અને અ, સરકારી સંસ્થાઓમાં અને આજે પોલીસ ભવનમાં પણ આજે અ, ધ્યાનના સત્રો યોજાયા હતા અને વડોદરા શહેરમાં અલગ અલગ સંસ્થાઓ બધા સાથે મળીને પાંચ હજારથી વધારે લોકોએ આ ધ્યાનનો અનુભવ કર્યો.